માળિયા હાટીનામાં અક્ષત કળશ આવી પહોંચતા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું.
મારું નામ નિમાવત આસ્થા છે. હું અહીંયા આજે રોજ 30 તારીખ આજે શ્રી રામચંદ્રજી મઠમાં અક્ષત કુંભનું ખૂબ ધામે ધૂમેથી આગમન કરવામાં આવ્યું છે અને તેનો હર્ષ બધા બહેનો તથા ભાઈઓએ સાથે મળીને ઉત્સાહપૂર્વક તેની ઉજવણી કરી. જય શ્રી રામ.
રામ. અયોધ્યાથી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના અક્ષત કળશ માળિયા હાટીના પધાર્યો હતો. માળિયા હાટીના ગ્રામજનો તેમજ શ્રી રામચંદ્રજી મંદિર મઠ, બાલાજી હનુમાન મંદિર અને વડલિયા હનુમાન મંદિરના તમામ ભક્તો તેમજ માળિયા હાટીના ધર્મપ્રેમી જનતા ખૂબ ઉત્સાહ સાથે કળશનું સ્વાગત કર્યું હતું. ચોકમાં ફટાકડા ફોડી, ઢોલ નગારા સાથે ઉત્સાહ સાથે રાસ રમી અને માતાઓ બહેનોએ માથે કળશ લઈ અને વધાવ્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદના આ પ્રયાસને જનતાએ વધાવ્યો હતો અને આવનારી 22 તારીખે શ્રી રામચંદ્રજી ભગવાન પુનઃ મંદિરની અંદર પ્રતિષ્ઠિત થવાના છીએ, તો હર્ષ ઉલ્લાસ દરેકે દરેક ધર્મપ્રેમી જનતાની અંદર છે. તો માળિયાની અંદર પણ અયોધ્યા જેવું વાતાવરણ બને એવો બધાએ સંકલ્પ કર્યો હતો. જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
ચાલો આજથી સાથે મળી ઉર્જા બચતનો સંકલ્પ કરીએ. જરૂર પૂરતી ઉર્જા વાપરીએ, કાર્યક્ષમ ઉપકરણો વાપરીએ, સૂર્ય ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરીએ. સમજદારીપૂર્વકનું વીજ વપરાશ એ જ તો છે નવું વીજ ઉત્પાદન. માટે રાષ્ટ્રહિતમાં આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સૂર્ય ઉર્જા અપનાવીએ. વીજ બચતનો કરવો હોય જો સંગ, તો યાદ રાખીએ કરવાનું સ્વિચ બંધ. પીજીવીસીએલ દ્વારા જનહિતમાં જારી.